જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે સરકારી અને અર્ધ સરકારી વિભાગના કર્મચારીઓ ફરી એકવાર આંદોલનના માર્ગે ઉતર્યા. છેલ્લા ઘણા સમયથી અર્ધ સરકારી તથા સરકારી કર્મચારીઓની જૂની પેન્શન યોજનાની માંગણીઓ કરી રહ્યા હોવા છતાં સરકાર ટસથી મસ ન થઈ. નવી પેન્શન યોજનાને રદ કરી સરકાર જૂની પેન્શન યોજના અમલમાં રાખે તેવી માંગ સાથે સમગ્ર દેશમાં અને રાજ્યમાં અગાઉ આંદોલનો થયા હતા અને કર્મચારીઓ કાળી પટ્ટી ધારણ કરી વિરોધ કર્યો હતો. ત્યારે જે તે સમયે સરકારે જૂની પેન્શન યોજના લાગુ કરવાની વાત કરતા આંદોલન સમેટાયું હતું, પરંતુ સરકારે ખાતરી આપ્યા બાદ પણ તે અમલમાં ન લેતા ફરી એકવાર રાજ્ય સરકારી અર્ધ સરકારી વિભાગના કર્મચારીઓ હવે સરકાર સામે બાયો ચડાવી છે અને ફરી એકવાર જૂની પેન્શન યોજના સહિતની પડતર માંગણીઓ સાથે આંદોલનના માર્ગે ઉતર્યા હતા. ત્યારે આજે જીએસટી વિભાગના કર્મચારીઓ દ્વારા આંદોલન કરવામાં આવ્યું હતું.
જૂની પેન્શન યોજના છે તે લાગુ કરવા માટે ઘણા ટાઈમથી અમારું આંદોલન ચાલુ રહ્યું છે અને જે ફિક્સ પગાર છે એને પણ નાબૂદ કરીને રેગ્યુલર પગાર માટેનું એક આંદોલન ચાલી રહ્યું છે. ઘણા ટાઈમથી કર્મચારીઓ ગાંધી ચીંધ્યા માંગે આંદોલન ચાલી રહ્યું છે, પણ સરકારની આંખ ઉઘડતી નથી. સામે લોકસભાનું ઇલેક્શન છે, એટલે અત્યારે ફરી પાછા એકવાર કર્મચારીઓ બધા આખા ગુજરાતના ભેગા થયા છે અને એક ગાંધી ચિંધ્યા માંગે આંદોલન ચાલુ કર્યું છે. અને અમારી માંગણી છે કે જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવે તાત્કાલિક ધોરણથી. એમ કે તે અગાઉ આંદોલન હતું એમાં સરકારે સ્વીકાર્યું છે કે અમે જૂની પેન્શન યોજના આપીશું અને અત્યાર સુધી એનો અમલ કર્યો નથી, એટલે ફરી એકવાર અમે આંદોલન કરીને એમને જણાવવા માગીએ છીએ કે જૂની પેન્શન યોજના ચાલુ કરે, ફિક્સ પગાર નાબૂદ કરે.
આપનો પરિચય?
Suresh Parmar, G S T department vice president.